પિતાની સંતાન પાસે નાની અપેક્ષા એક પિતાએ તેના પુત્રને કહ્યું મારી અંતિમ વિધિમાં તને ત્રણ કલાક લાગશે અને મારું શ્રાદ્ધ કરવામાં પાંચ કલાક. તો હું એમ કહું છું કે આ બંને વિધિમાંથી તને મુક્ત કરું છું, મારી બોડીનું દાન દઈ દેજે અને શ્રાદ્ધ ના કરતો પણ આ આઠ કલાકનો તારો સમય બચાવું છું તે તું મને જીવતા આપી દે અને આઠ દિવસ સુધી રોજ એક કલાક મારી પાસે બેસ. કડવું સત્ય છે, પ્રમાણિકપણે સ્વીકારવું વરવું છે. આપ ગમે તેટલા વ્યસ્ત હોવ, ઓફિસના સમયમાંથી માત્ર એકાદ બે મિનિટનો સમય કાઢીને ઘરે ફોન કરો બા, બાપુ જમ્યા? દવા લીધી? કામ ઘણું છે છતાં હું જલ્દી આવી જઈશ. માતા પિતાનો જવાબ મળશે નિરાંતે આવજે બેટા અને ઘરે આવી, ટીવીનું બટન અને છાપું છોડી બા બાપુ પાસે બેસી ખબર પૂછો તો તે જ કહેશે, બેટા થાકી ગયો હોઈશ. જા હાથ મોં ધોઈને જમી લે અને આરામ કર. માત્ર વડીલોને એક કલાક આપવાથી તેમની તેવીસ કલાક સારી જશે અને અડધી બીમારી દવા વગર સારી થઈ જશે. પછી તસવીર લાગણી નહીં સમજી શકે અને ફૂલ ગયું ફોરમ રહી ગઈ તેમ પેપરમાં આપવાની જરૂર નથી. તેના કરતા તે પૈસા કોઈ એકલા રહેતા વૃદ્ધને અને જરૂરિયાત વાળાને આપો. પિતાને રસ્તો ક્રોસ કરવો છે, તમે એકદમ ફ્રી છો હવે પિતાને રસ્તો ક્રોસ કરવાથી જ કામ છે તેમ વિચારી નોકરને કહો તો તે પણ રસ્તો ક્રોસ કરાવી આપશે પણ પિતાને નોકરના સ્પર્શમાં દીકરાના સ્પર્શનો આનંદ અને સંતોષ નહીં મળે. તમે જો ઊભા થશો તો પિતા જ કહેશે તું બેસ, કામ કર, રામુ ક્રોસ કરાવી આપશે. અહીં ડિગ્રી તમારી જો પિતા તરફ નિષ્ઠા હશે તો તમારી ઓરા કામ કરશે. વડીલોની જરૂરિયાત સીમિત હોય છે. કોઈ વખત માતા પિતાને તેની જરૂરી ચીજ ચૂપચાપ લાવી સરપ્રાઈઝ આપી છે? એક વખત ટ્રાય કરો. તેની આંખનો ખૂણો જુઓ, સ્વર્ગ દેખાશે. ઉંમર થતાં વડીલોનો સ્વભાવ થોડો બદલે છે ત્યારે વિચારવું હું પણ વૃદ્ધત્વની લાઈનમાં ઊભો છું. ગિફ્ટ. જીવનના આ ત્રણ તબક્કામાં દુઃખી ના થશો. તારક ચિહ્ન એક. પહેલો પડાવ, ઋણ અઠ્ઠાવનથી પાંસઠ વર્ષ કાર્યસ્થળ તમને દૂર કરે છે. તમારી કારકિર્દી દરમિયાન તમે ગમે તેટલા સફળ અથવા શક્તિશાળી છો, તમે એક સામાન્ય વ્યક્તિ કહેવાશો. તેથી, તમારી ભૂતકાળની નોકરી સમયની માનસિકતા અને શ્રેષ્ઠતાની ભાવનાને વળગી ન રહો. તારક ચિહ્ન બે. બીજો પડાવ, ઋણ પાંસઠથી બોતેર વર્ષ આ ઉંમરે, સમાજ તમને ધીમે ધીમે દૂર કરે છે. તમે જે મિત્રો અને સહકાર્યકરોને મળો છો અને તેમની સાથે સામાજિક રીતે મળતા હતા તે ઓછા થઈ જશે અને તમારા અગાઉના કાર્યસ્થળ પર ભાગ્યે જ કોઈ તમને ઓળખે છે.
એવું ન કહો કે "હું હતો" અથવા "હું એક સમયે હતો", કારણ કે યુવા પેઢી તમને ઓળખશે નહીં, અને તમારે તેના વિશે અસ્વસ્થતા અનુભવવી જોઈએ નહીં. તારક ચિહ્ન ત્રણ. ત્રીજો પડાવ, ઋણ બોતેરથી સિત્યોતેર વર્ષ. આ પડાવે, કુટુંબ તમને ધીમે ધીમે દૂર કરશે. જો તમારી પાસે ઘણા બાળકો અને પૌત્રો હોય, તો પણ મોટાભાગે તમે તમારા જીવનસાથી સાથે અથવા તમારી જાતે એકલા રહેતા હશો. જ્યારે તમારા બાળકો પ્રસંગોપાત મુલાકાત લે છે, ત્યારે તે સ્નેહની અભિવ્યક્તિ છે, તેથી ઓછી વાર આવવા માટે તેમને દોષ ન આપો, કારણ કે તેઓ તેમના પોતાના જીવનમાં વ્યસ્ત છે. તારક ચિહ્ન ચાર. અને છેલ્લે સિત્યોતેર વત્તા પછી, પૃથ્વી તમને ખતમ કરવા માંગે છે. આ સમયે, ઉદાસી અથવા શોક ન કરો, કારણ કે આ જીવનનો અંતિમ પડાવ છે, અને દરેક વ્યક્તિ આખરે આ માર્ગને અનુસરશે. તેથી, જ્યારે આપણું શરીર હજી સક્ષમ છે, સંપૂર્ણ જીવન જીવો. તમને જે ગમતું હોય તે ખાઓ, જે જોઈએ તે પીવો. રમો અને ગમતી વસ્તુઓ કરો. આનંદમાં રહો, મોજથી જીવો. અઠ્ઠાવન વત્તા પછી મિત્રોનું ગ્રુપ બનાવી અવારનવાર નિયત સ્થળે, નિયત સમયે મળવાનું રાખો. ટેલિફોનિક સંપર્કમાં રહો. જીવનના જૂના અનુભવો યાદ કરી વાગોળો અને એકબીજાને શેર કરો. સદાય મોજમાં રહો. મિત્રો, આ સ્ટોરી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.